ઓઢવા ગામના વતની અને મહેસાણા ખાતે રહેતા અનુસૂચિત સમાજના વિદ્યાર્થીની ભીમરાવ બાબા સાહેબ આંબેડકર પ્રત્યેના પ્રેમના દ્રશ્યો પાટણમાં જોવા મળ્યા હતા. બળબડતા તાપમાં લોખંડની સીડી ઉપર ચડી પ્રતિમાને પાણીની બોટલ લાવી ધોઈ સાફ કરી ફુલહાર પહેરાવી સલામી આપી નમન કરી બાબા સાહેબના વિચારો અને કાર્યોને વંદન કરતો યુવાન જોવા મળ્યો હતો.
મને આજે લાગ્યું કે બાબા સાહેબે આપણા માટે બહુ બધું કર્યું, પણ આ નગરપાલિકાવાળો આ આ સાફ સફાઈ બાબા સાહેબની કે આપણા બહુજન સમાજ કોઈ રાખતો નહીં. આવડું મોટું આપણા બાપે કરીને જ્યાં હે, પણ આજે પૂરા પૂરા તો કરી દે ચૌદ એપ્રિલના ખાલી છ ડિસેમ્બર બતાવવા, બાકી ટાઈમની ઘટના તો બાબા સાહેબ અમુક એક નજર નાખો કે બાબા સાહેબનું સ્ટેચ્યુ જેવું પડ્યું તો સાફ સફાઈ રાખો, એટલું હું આપણા બહુજન સમાજને કહેવા માગું છું. અને નગરપાલિકાવાળા માટે પણ કહું છું કે ભાઈ, આટલી સફાઈ તો જોઈએ આજે, કારણ કે હું તો ઓલરેડી મારી વિચારધારા ત્રણસો પોસઠ દિવસ ચાલુ. જો હું મહેસાણાથી આવ્યો છું, મને થોડો ટાઈમ મળ્યો તો હું આ બાજુ કે ભાઈ બાબા સાહેબ એક એક્ઝામ આવવા જતો હતો તો બાબા સાહેબનું સ્ટેચ્યુ જોયું તો હું ત્યાં પૂરા કરવા આવ્યો. મારી વિચારધારા મુવમેન્ટ ત્રણસો પાસઠ દિવસ ચાલુ જ છે.